નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકામાં પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં મુકેલ વીજ DPમાં થયો ભડાકો. તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં DP આસપાસ સફાઈ નહીં હોવાના કારણે ભડાકો થયો હોવાનું પ્રાથમિક અનુમાન. શા માટે તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં DP આસપાસ સફાઈ નહીં કરાવાય તેવા મોટા સવાલો ઊભા થયા. જો એમજીવીસીએલ પ્રી મોન્સૂનની કામગીરી હેઠળ સફાઈ કરવાનું ભૂલી ગયા હોવ તો શું તાલુકા વિકાસ અધિકારી દ્વારા એમજીવીસીએલને જાણ કરી સફાઈ કરાવવાની જવાબદારી નહીં? વીજ DPમાં ભડાકો થતાં મોટી દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ? વીજ DP પર સફાઈનો અભાવ, ત્યાં આવતા કોઈ કર્મચારી અથવા અધિકારીના નજરે નહીં આવ્યું કે શું? વીજ DPમાં ભડાકો થતાં આસપાસના કર્મચારીઓ દોડી આવી તાત્કાલિક એમજીવીસીએલને જાણ કરી. એમજીવીસીએલ દ્વારા હાલ સમારકામની કામગીરી હાથ ધરાઈ, પરંતુ વરસાદી માહોલમાં આવું ખુલ્લું દેખાતું મોત કોઈનો પણ ભોગ લેશે. ત્યારબાદ એમજીવીસીએલ અને તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ આની સાફ સફાઈ કરાવશે તે નગરમાં ચર્ચાનો વિષય. પંકજભાઈ પંડિત, ઝાલોદ.